નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીના જે છે એ કંઈકના નવા પાક કે ના પાકની પરિસ્થિતિ વિશેની વાત એ મિત્રો આપણે કરતા હોઈએ છીએ. ત્યારે મિત્રો આજે આપણે વાત કરવી છે એ જીરાના પાકની, અને જીરાના પાકની અંદર ખાસ કરીને ખેડૂત મિત્રો ખૂબ બધાએ મહેનત કરી છે અને ખૂબ સારા જીરા એ હાલ જે છે એ જોવા મળ્યા છે. પણ છેલ્લા દસ પંદર દિવસમાં જ્યારે ઝાકળનો પ્રશ્ન આવ્યો ત્યારે જે છે એ સફેદ સારી એ જે છે એ ઘણા બધા ખેડૂતોના કહેવાય કે પ્લોટ એટલે કે ટૂંકમાં પડા જે છે એ એમાં કવર કર્યા, એટલે કે એમાં સફેદ સારીનો પ્રશ્ન જોવા મળ્યો. ત્યારે મિત્રો આજે આપણે આ સફેદ સારી વિશેની વાત એ મિત્રો કરવાના છીએ કે આ સફેદ સારી જે છે એ કેવી રીતની આવે છે, એને જે છે એ આપણે પ્રાકૃતિક રીતે એટલે કે જૈવિક રીતે અને જે છે એ કેમિકલ રીતે કેવી રીતનો જે છે એનો ઉપયોગ આપણે કરી શકીએ એની વાત જે છે એ મિત્રો આજે આપણે કરવાનો પ્રયત્ન કરીશું. સૌપ્રથમ જે છે એ અમારા બંને ભાઈઓ જે છે એમનો પરિચય લઈ અને એમણે જે છે જીરામાં કેવી કેવી કાળજી લીધી છે અને છતાં પણ જે છે એ આમાં કેમ પ્રશ્ન આવ્યો છે, તો આપણા બીજા ખેડૂતોને જે છે આ પ્રશ્ન ન આવે એના માટે જે થઈ અને આપણે ભાઈનો જે છે એ અનુભવ લઈ અને પછી જે છે આપણે આની ચર્ચા જે છે આગળ કરશું. આપનું પૂરેપૂરું નામ?
આપણું નામ રામ રામજીભાઈ સગરામભાઈ, ગામ શીતળિયા.
રામ રામજીભાઈ
હા, સગરામભાઈ
રામજીભાઈ સંગ્રામભાઈ શીતળિયા,
શીતળિયા,
હા
શિરોળિયા,
શિરોળિયા.
હા, શીતળિયા, જસદણ, રાજકોટ.
ગામ તમારું શીતળિયા, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. તમારો મોબાઈલ નંબર?
આ મોબાઈલ નંબર નવ્વાણું જીરો નેવું પાસઠ બે સિત્તેર.
નવ્વાણું નવ્વાણું જીરો નેવું પાસઠ બે સિત્તેર. રામજીભાઈ, આપે આ વર્ષે કેટલા વીઘામાં જીરાનું વાવેતર કર્યું છે?
આપણે સો વીઘામાં, હા, સો વીઘાનું વાવેતર કર્યું.
સો વીઘામાં જીરાનું વાવેતર કર્યું છે. જીરાની કઈ વેરાયટી પસંદ કરી છે એમ?
વેરાયટી કયું હતું?
ચાર નંબર.
ચાર ચાર નંબર જીરું આવ્યું છે, બરોબર છે.
ચાર નંબર જીરો વાવ્યું છે આપણે. હા,
વેસ્ટ ચાર.
વેસ્ટર્ન ચાર નંબરની વેરાયટી આવી છે. અને જીરાની અંદર વીઘે કેટલું જીરું નાખ્યું છે?
વીઘે નાખ્યું છે બે કિલા, અઢી કિલા જેવું, અઢી કિલા,
બે અઢી કિલા જેવું એવરેજ નાખ્યું છે, બરોબર.
અઢી
અઢી કિલા
પાયાની અંદર જે છે એ કેવા ખાતરો આપ્યા છે?
ડીએપી.
ડીએપી કેટલું આપ્યું છે વીઘા દીઠ?
હા, વીઘે
બે વીઘામાં એક થેલી નાખી.
બે વીઘામાં એક થેલીનું પ્રમાણ,
અને અઢી અઢી મણ બે વીઘામાં નાખી દીધું.
બે વીઘામાં મણ જેવું નાખ્યું છે.
હા હા,
પછી પૂરતી ખાતર તરીકે ડોઝ કેટલા આપ્યા છે?
યુરિયાના આ બે ડોઝ યુરિયાના આપ્યા.
ઉરિયા એકાદ બે ડોઝ, બે વખત ડોઝ ઉરિયાના આપ્યા છે, બરાબર.
હા,
અને પાણી જે છે એને ઉગ્યું હતું કેટલા પાણી, અને પછી પાણી ઉગી ગયા પછી કેટલા પિયત?
બીજા પાણે ઉગી ગયું.
બીજા પાણી ઉગી ગયું, બરાબર છે.
હા, પછી ચારે દી પાંચે દી એમ કરતા કરતા મેં વધારે ગયા થોડો થોડો.
અને પછી પિયત કેટલા આપ્યા છે? હા હા હા, બરાબર છે.
અઠવાડિયે
જ્યારે એમ થાય કે આપણે જરૂર પડે એ વખતે પાયું અને દવાનો છંટકાવ કર્યા રાખે એમનો.
હા હા, બરાબર.
આઠ દીમાં બીબે છંટકાવ મારતા,
હા હા હા, બરાબર.
હા,
આઠ દીમાં બીબી.
આમાં બરાબર.
હા, પણ પછી એમાં એવું થયું કે અમે દવા છાંટ્યા પછી પાય અને દવા છાંટી રહ્યા ગયા.
હા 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 હા, બરાબર.
પછી અમે અઠવાડિયામાં જોવા ન આવ્યા એકેય, બેમાંથી એકેય જોવા ન આવ્યા ને એમાં ધોળી ફૂગ આવી ગઈ.
હા હા હા,
એમાં એકદમ અમે રોંઢે બરોબર અચાનક આની ઘોડે હાલ્યા આવતા હતા હાલ્યા આવતા કીધું હાલો ને પછી આટો મારી.
હા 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 બરાબર.
અમે આટો મારતા મારતા આવ્યા ને આમાં ધોળી ફૂગ હતી. પછી અમે એને ત્રણ રાઉન્ડ માર્યા. કેટલા?
હા હા હા
ધોળી ફૂગ દવાના ત્રણ રાઉન્ડ માર્યા, પણ એમાંથી કાંઈ ફેર પડ્યો નહીં.
હમ હમ હમ
એ દવા એવી હતી મોઢે અડે ને તો આમ છટપટવા મળતી હતી, પણ એથી કાંઈ અમને ફેર પડ્યો નહીં.
હા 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 બરાબર છે.
એટલે છતાં તમે અમને આજ અમે તમને બોલાવ્યા કે હવે આનો ઉપયોગ આપણે હું કરશું, નકર હવે અમારું યુ જઈશ.
હા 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 જો કે જીરું સફેદ સારીથી વયું તો ન જાય, બરાબર, પણ જે છે એ ઉત્પાદન ઉપર ખૂબ મોટી અસર કરે.
હા એક
મિત્રો, આ સફેદ સારી જે છે એ આવવાના આમ કારણો જોઈએ તો તો જો એ ઝાકળ જેવું વાતાવરણ હોય, ઝાકળ જ્યારે પડતો હોય અને જે છે એ ઝાકળ પડી પછી પાછો તરત જે છે એ ગરમી ઉત્પન્ન થાય, એટલે કે ટૂંકમાં તડકો અને ઠંડી આ બંને વાતાવરણમાં જે છે એ આવું નિર્માણ થાય તો જે છે એ આ ભૂકી સારો આને જેને ડાઉનું મિલડ્યું કહે છે, બરાબર, તો એ આવવાનો જે છે પ્રશ્ન રહેતો હોય છે. હવે આ સારું જે સારી જે છે એ આવી છે, બરાબર, તો એને આમ આપણે કહીએ કે ખેડૂતો જે છે એ એવું નથી કે આપણે સારી ન આવે એના જો પગલાં લઈએ તો વધારે અનુકૂળ પડે. આવી ગયું અને પછી કાઢવું એ તો ઘણું બધું આમ કહે કે અઘરું પણ થઈ શકે એમ.
અઘરું પડે, અઘરું.
પણ એની જગ્યાએ જે ખેડૂત મિત્રોને જીરા છે એ મિત્રોને આવું સારી ન આવે તો એના માટેના પગલાં આપણે જો લેવા હોય તો કેમિકલની અંદર આપણે જો જોઈએ તો વાત કરીએ તો એની અંદર આપણે હાથ વગું સાધન કોઈ હોય તો આપણે સલ્ફર આવે છે, વેટેબલ સલ્ફર વેટેબલ સલ્ફર આવે એક પંપમાં સિત્તેરથી સો એમએલ હો સો ગ્રામ જેવું નાખી દેવાનું.
હા
અને હારવાર જે છે આપણે હેક્ઝાકોનાઝોલ, ઓલી જાડી ઘાટી દવા સફેદ દવા નથી આવતી એ ઘાટી, બરાબર, એ હેક્ઝાકોનાઝોલ દવા એક પંપમાં જે છે પચાસ એમએલ જેવું નાખવાનું અને વીઘે જે છે એ શારક પંપ જાય એવી રીતનો છંટકાવ જો કરીએ તો સફેદ સારીનો પ્રશ્ન આપણે અટકાવી શકીએ છીએ.
હા એ ઘાટી આમાં સાટી સફેદ
આ સિવાય જે છે જે કહેવાય કે આની અંદર જે છે એ પેન્ટા પેન્ટાકોનાઝોલ જે સિજેન્ટા કંપનીનું ટોપાઝ કરીને જે છે બજારમાં મળે છે, બરાબર. હવે એ જે છે એનો આપણે જો ઉપયોગ કરીએ તો એક પંપમાં દસ એમએલ નાખવાનું છે તો પણ એ પણ જે છે સફેદ સારીમાં આપણે ઘણું બધું સારું કામ આપે છે. આ સિવાય નોસિલ કંપની, ડી નોસિલ કંપનીનું જે છે એ કેરેથેન, જે આપણે બોરવાળા જે છંટકાવ કરતા હોય, બોર બોરડીવાળા હોય એના બોરની અંદર સફેદ સારીનો મોટો પ્રશ્ન હોય, અને એક જે છે ગુલાબની અંદર સફેદ સારીનો મોટો પ્રશ્ન, ફૂલ હોય એમાં હોય, તો આ જે કેરેથેન જે છે એનો પણ ઉપયોગ તમે એક પંપમાં જે છે સાતથી આઠ એમએલ જેવું નાખીને છંટકાવ કરો તો સફેદ સારીની અંદર ખૂબ સારું રિઝલ્ટ મળે. આ સિવાય રઘુભાઈ અને રામજીભાઈ, મારે તમને એ કહેવું છે કે જૈવિક રીતે દાખલા તરીકે આપણા ખેડૂત મિત્રો જે છે એ હવે ઘણા બધા પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે, તો સૌ પ્રથમ જે છે એ જો આની અંદર જે છે એ સુડોમોનાસ, જે આપણે મધર કલ્ચરના રૂપમાં ખેડૂતોને ભલામણ કરીએ જ છીએ, એ સુડોમોનાસ જે છે એ જે મધર કલ્ચરમાં એક વાયલ આવે છે, એક વાયલ જે છે અઢી વીઘામાં થાય. કેટલા વીઘામાં? એને જે છે ઉપર છંટકાવ માટે જે છે એનું દ્રાવણ બનાવી નાખવાનું, દસથી બાર પંપ જે છે એક વાયલમાંથી તમે બનાવી નાખો. એને પ્રમાણમાં જ્યારે એને વાપરતા પહેલાં જે છે એને આપણે ચારથી પાંચ કલાક અગાઉ પાણીમાં પલાળવાનું હોય, એની સાથે એક્ટિવેટર આવે છે.
પલાળવાનું.
એની સાથે કિલોગ્રામમાં એક્ટિવેટર આવે છે અને એ એક્ટિવેટર અને આ સુડોમોનાસ આ બંનેનું જે છે એ દ્રાવણ બનાવી અને એનો છંટકાવ, ઘાટો છંટકાવ કરવામાં આવે તો એ જીવતી ફૂગ છે સુડોમોનાસ, એ આ સફેદ સારીને આરામથી કંટ્રોલ કરી શકશે. રહી વાત જે છે આપણે જે સફેદ સારી જે છે એ આપણે ખેડૂતો મિત્રોને કીધું છે કે જે આપણે એક બીજી પ્રોડક્ટની ભલામણ કરી છે સ્ટાર પ્રોટેક્ટ. જે સ્ટાર પ્રોટેક્ટ જે છે એ આ સ્ટાર પ્રોટેક્ટની અંદર પણ જે છે સુડોમોનાસ આવેલું છે અને સાથે સાથે એ તમામ પ્રકારની ફૂગો એણે સુકારો તો અટકાવ્યો જ છે, પણ ઘણા બધા ખેડૂત મિત્રો એમ કે હવે તો જીરું મોટું થઈ ગયું છે, સફેદ સારી, તો સફેદ સારીમાં પણ સ્ટાર પ્રોટેક્ટનું રિઝલ્ટ જે છે ખૂબ સારું મળશે. કારણ કે સ્ટાર પ્રોટેક્ટની અંદર જે છે એ જે બેસિલિસ થુરેન્સિસ અને જે છે આ સુડોમોનાસ આ બંને એની અંદર જે કહેવાય ને કે એના જે ફૂગ જે છે એ બેક્ટેરિયાઓ એની અંદર નાખેલા જ છે. તો સ્ટાર પ્રોટેક્ટ એક પંપમાં પચીસ ગ્રામ નાખવાનું છે અને એનો છંટકાવ જે છે વીઘે ત્રણથી ચાર પંપ જાય એવી રીતે છંટકાવ કરશે તો જે મિત્રોને સારી આવી નથી એ મિત્રો જે છે એ સારીને અટકાવી શકે, અથવા તો જે છે આવી રીતનું જેને સારીમાં આવેલી છે તો એનો જાડો છંટકાવ જો કરી દેવામાં આવશે તો પણ એને ખૂબ સારો ખૂબ સારું રિઝલ્ટ મળશે. અને સાથે સાથે આ જીરું જે છે એ આ પકડાઈ ગયું, આપણે એમ કહીએ કે વૃદ્ધિ નથી, વિકાસ નથી, તો એના માટે જે છે સાથે આપણે જે ભલામણ કરીએ છીએ વનામૃત અથવા તો જે છે એ સ્ટેપઅપ. જો જીરું મોટું થયું હોય, ચાલીસ પિસ્તાળીસ દિવસનું જીરું થયું હોય તો એમાં સ્ટેપઅપ નાખવાની છે. જીરું નાનું હોય તો એની અંદર જે છે વનામૃત અથવા તો પ્રોસીડ આનો જે છે એ છંટકાવ જો કરવામાં આવશે તો એનો ખૂબ સારું રિઝલ્ટ જોવા મળશે. બરાબર. બાકી જે છે એ ઘણા બધા મિત્રો જે છે એ સફેદ સારી માટેના ઘણા બધા ફોન આવતા હતા રઘુભાઈ, ત્યારે આજે તમારા માધ્યમથી જે તમારો એક પ્લોટ જોયો અને એમાં જીરાનું આપણે એમ થયું કે સફેદ સારી છે, તમારે એમ થયું છે એમ બીજા ખેડૂતોને ન થાય એના માટે કેવા પગલાં લેવા એની આપણે ખેડૂત મિત્રોને વાત કરી છે. તો જે ખેડૂત મિત્રોને આવો સફેદ સારીનો ભય રહેતો હોય, જો ઝાકળવાળું વાતાવરણ આપણે જોવા મળે વધારે પ્રમાણમાં, તો આનો છંટકાવ જે છે એ જોયા આમ કહેવાય કે કરી જ દેવો એમ સ્ટાર પ્રોટેક્ટ અથવા તો સુડોમોનાસનો, જેથી કોઈ પ્રશ્ન રહે નહીં.
હા,
જે મિત્રો કેમિકલનો ઉપયોગ કરતા હોય, હેક્ઝાકોનાઝોલ અને સફેદ આપણે જે પાવડરના રૂપમાં જે સલ્ફર આવે છે એનો ઉપયોગ કરશે તો પણ એનાથી ખૂબ સારો ફાયદો થશે. ખાસ કરીને જીરું જે ખેડૂત મિત્રોને મોટું થયું છે, જે જીરાની અંદર જે છે એ અત્યારે તાણ પડી ગઈ છે, એટલે કે ટૂંકમાં હવે એને પિયત નથી આપવાના, અને જીરું જે છે એ સાઠ દિવસ ઉપરનું થઈ ગયું છે, તો એ જીરાની અંદર જે ફોફો દાણો થઈ જાય છે, દાણો હુકાઈ જાય છે, તો એ દાણો જે છે એ હુકાય છે ને શેના કારણે? તો કે પોષણ જે છે એને મળતું હોતું નથી, કારણ કે જે છોડ હોય એને પૂરેપૂરું પોષણ ન મળે, કારણ કે જમીનમાંથી તો પોષક તત્વો હવે એને મળવાના નથી. તો એને ઉપરથી પોષક તત્વો માટે આપણે વરદાન પ્લસની ભલામણ કરીએ છીએ કે જે સીવીડના રૂપમાં આવે છે, બરાબર. એ સીવીડનો ઉપયોગ પણ જે છે ખેડૂત મિત્રો એ જે છે એ વરદાન પ્લસ એક પંપમાં પચીસ ગ્રામ નાખીને છંટકાવ કરે તો એને બધા પોષક તત્વો છોડને જરૂર પડે એ બધા મળે, તો એ આપણો જે છોડનો જે દાણો જે મીંજાઈ જાય છે એ દાણો જે છે સારો થશે. અને સાથે સાથે એ ન કરવું હોય તો બજારમાં જે છે સરદારના ડેપોએ જાય તો ત્યાં ઓલા માઇક્રોન્યુટ્રન્સ મળે છે, બરાબર? જે તેર જીરો પિસ્તાળીસ છે, જીરો બાવન સોત્રીસ છે, બાર એકસઠ છે, તો એનો પણ એક પંપમાં સો ગ્રામ નાખીને છંટકાવ કરે તો પણ જે છે એ આ દાણાને આપણે વ્યવસ્થિત બનાવી શકશું, બરાબર? અને સાથે સાથે સ્ટેપઅપનો ઉપયોગ પણ ખેડૂત મિત્રોને આપણે ભલામણ કરીએ છીએ. જો કે તમે સ્ટેપઅપ તો ઘણું બધું વાપરો છો, તો એ સ્ટેપઅપ જે છે એનું પણ એક પંપમાં જે છે પચીસ એમએલ નાખીને બે છંટકાવ વારાફરતી કરી દેવામાં આવે. જે ખેડૂત મિત્રોને પચીસ પિસ્તાળીસ દિવસનું જીરું થયું છે, પંચાવન દિવસનું જીરું થયું છે, એ દૂધ ગોળનો પણ પ્રયોગ કરશે, દેશી ગાયનું દૂધ અઢીસો એમએલ દૂધ અને સો ગ્રામ ગોળ, તો એને પણ જે છે આ મીંજ્યો દાણો થવાનો પ્રશ્ન રહે નહીં. તો મિત્રો આ હતી વાત એ આજના પાકમાં જીરાના પાકની અંદર સફેદ સારીની અને આવડા જે છે એ એના માટેની જે કે આપણે ભલામણો કરી છે, તમને જે છે એ તમે પ્રાયોગિક ધોરણે થોડામાં ખતરો કરી અને પછી જે છે આગળ વધજો. જો કે રિઝલ્ટ એના સો એ સો ટકા એમાં સારા જ છે, આપણે જે વૈજ્ઞાનિકોની ભલામણો પ્રમાણે જ જે છે એની ભલામણ કરી છે. રામજીભાઈ, બીજું મારે તમને એ પૂછવું છે કે ઓણ જીરાની અંદર જે છે એ આ જીરાની અંદર ઉત્પાદનની અંદર વાત કરવામાં આવશે તો કેવું ઉત્પાદન રહેશે એમ એવરેજ બધી જગ્યાએ?
ઉત્પાદન તો હવે બધી રીતે આમાં મહેનત કરતા કરતા અત્યારે જ કામ કાંઈ લાગતું નથી, નહીં બહુ ઓછું રહે.
કારણ કે આમાં જે છે એ તમારે તો આ આખું પડું જે છે એ ઓલું છે, પણ આગલા બે પડામાં ખૂબ સારા છે, બરાબર?
હા હા હા, એ સારા છે, તો એમનેમ રહી જાય સારા.
બરાબર. હવે એમાં કંઈ વાંધો નહીં. તો હવે રઘુભાઈને આપણે વાત પણ કરી છે કે આવી રીતનું જે છે એ થઈ કરજો, એટલે એમાં જે છે કાંઈ એના વાડીમાં આંટો મારીને આવ્યા છે, ત્યાં પણ એને ભલામણ કરી છે કે ભાઈ આમાં ન આવે એના માટે આના પગલાં ભરજો. જો કે એણે અમને અગાઉ જો રઘુભાઈ આમાં કીધું હોત તો અમે આમાં પણ એ વાત કરી દે, કારણ કે એના વાડીના ઓલાની અંદર એ વાપરે છે, આપણે જે કહીએ બેક્ટેરિયા એને વાપર્યા છે, જે આપણે ભલામણ કરી છે ને સ્ટાર પ્રોટેક્ટ એ રઘુભાઈ ઓલરેડી વાપર્યા છે એના પડામાં, પણ અહીંયા જે છે એ વપરાણા નથી. તો મિત્રો એનો પણ ઉપયોગ જે છે આપણે કરી શકશું. બંને ભાઈઓએ આપણે ખૂબ સરસ મજાની વાત જેવું છે એવું આપણને કીધું, બરાબર? અને આપણે જે છે એવું આપણે જે લાગ્યું એવું આપણે તમને જે છે એ જાણ કરી છે. બંને ભાઈઓનો પણ આપણે ખૂબ ખૂબ આભાર. મિત્રો Kisan Safarનો હેલ્પલાઇન નંબર છે અઠ્યોતેર અઠ્યોતેર છવ્વીસ બાર ત્રીસ, બીજો નંબર છે ત્રેસઠ પાંચ અઠ્ઠાવન અડતાળીસ સાત સોળ. આ નંબર ઉપર મિત્રો ફોન કરીને વધારાની માહિતી મેળવી શકશો. બંને ભાઈઓનો ફરીવાર ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.